ગુજરાતમાં હાલ ખેડૂતોને કોઈ વસ્તુની રાહ હોય, કોઈ વસ્તુ વિશે વિચારતા હોય તો એ માત્ર એકને એક જ વાત છે કે સહાય. ખેડૂતો હાલ પરિસ્થિતિ ખરાબ છે ખેડૂતોની. ખેડૂતો ક્યાંક ને ક્યાંક તેમના ખેતરોમાં હજી પણ પાણી ભરાયેલા છે અને ખેડૂતો દ્વારા એક જ વાતની રાહ જોવાઈ રહી છે કે સરકાર દ્વારા એમને સહાય આપવામાં આવશે. આ વાતને લઈ અને હાલ અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને ખબર છે કે ગુજરાતમાં કમોસમી માવઠાને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલા છે. ત્યારે આજે આટલા દિવસો વીતી ગયા છતાં હજી પણ ખેડૂતોના ખેતરોમાં પાણી છે અને ખેડૂતો એક જ રાહ જોઈ રહ્યા છે કે સરકાર દ્વારા તેમને કોઈક ને કોઈક સહાય આપવામાં આવશે. આ વાતને લઈ અને આપણે જોયું કે સતત વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના પ્રમુખ isudan gadhvi સૂત્રાપાડાના રાખેજ ગામમાં ખેડૂતોની મુલાકાતે ગયા હતા. ત્યારબાદ ત્યાંથી તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ખેડૂતોના ખેતરોમાં હજી પણ પાણી ભરાયેલા છે અને હજુ ક્યાંક ને ક્યાંક મગફળી સહિત અનેક પાકોને નુકસાન થયું છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને isudan gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
મિત્રો, આજે કોડીનાર સૂત્રાપાડાના અલગ અલગ ગામોમાં મુલાકાતે આવવાનું થયું. ખેડૂતોના ખેતરોમાં ક્યાંક પાણી ભરાયા છે તો ક્યાંક સંપૂર્ણ મગફળી નાશ પામી છે, તો ક્યાંક પાથરા આપે જોયા હશે કે પાથરા પડ્યા છે ત્યાં જ મગફળી ઉગી ગઈ છે, એવી હાલત છે. ન માત્ર ચોમાસું પરંતુ શિયાળુ પિત્ત માટે પણ હવે મુશ્કેલી થઈ પડી છે. આજે આ ગામ ગામડે જ છે, એની પેલા ખારેજ રાખે, હા રાખેજ હતું, એની પેલા પણ ઘણા ગામડાઓ હતા. બધા ગામડાઓની હાલત ખૂબ ખરાબ છે અને ખેડૂતો એટલા ચિંતિત છે કારણ કે ચારે બાજુના બિલ ખેડૂતોના બાકી છે. એ જંતુનાશક દવાના બિલો હોય, બિયારણના બિલો હોય, પોતાના જે અનાજ કરિયાણાના વેપાર લેતા હોય એના બિલો હોય, ખાતરના બિયારણ હોય, મજૂરોને મજૂરો કારણ કે મજૂરી મજૂરો કરીને ઉપાડ્યું હોય એના તો પછી કેશ આપવા પડે, એટલે એમાંથી ઘરેણા રાખીને ઉપાડ્યા હોય એના હોય. એટલે ચારે બાજુથી અત્યારે ખેડૂતો ચિંતિત છે, મુશ્કેલી છે. ત્યારે મેં આ ગીર સોમનાથના અસરગ્રસ્ત વિસ્તારોની આજે મુલાકાત લીધી. હું એટલું જ કહી શકીશ કે નાની સૂની સહાયથી ખેડૂતોને કશું વરવાનું નથી. ઘણા ખેડૂતોને અત્યારે આ લોકો ચારસો ને પાંચસો રૂપિયા મગફળી માંગી રહ્યા છે. અરે ભાઈ, અમારું બિયારણ જ પચીસો છવ્વીસો રૂપિયા મણ તો અમારું બિયારણ થયું હતું.
અત્યારે ખેડૂતોની સર હાલત જ એવી છે ને કે બિયારણ લેવાની કોઈ એની હેસિયત નથી.
હા, એવા ખેડૂતો છે મોટા ભાગે કારણ કે આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને શિયાળુ બિયારણ પણ એને લેવાનું છે.
એવા એવા ખેડૂત છે અમારે.
આ બિયારણમાં હવે મગફળી આવતી મગફળી પણ બિયારણની બહુ તંગી રહેશે કારણ કે આ મગફળી એક જ બિયારણમાં રહે એવી નથી. એટલે ખૂબ મોટું નુકસાન થયું છે. હું સરકારશ્રીને વિનંતી કરીશ, મુખ્યમંત્રી આવ્યા તો હતા, એકાદ ગામમાં ઉતર્યા પણ હતા, પણ જ્યારે સરકાર ખુદ ઉતરતી હોય પછી અહીંયા ફટાકડા જ ફૂટવા જોઈએ એવી જાહેરાતો થવી જોઈએ. બાકી આપણે તમે વિઝિટો કરો છો, મંત્રીઓ, તમે મજાક ઉડાડો છો કે આમાં વાસ આવે છે, ઘણા લેખો કે છે અહીંયા પગ ભરાઈ જશે, એવી રીતે સરકારો નથી ચાલતી. તમે મારા પ્રતિનિધિત્વ છો. બધા ખેડૂતો કામ કરે અને એના ટેક્સના પૈસા તમને પગાર મળે ને તમારે એની સવલતો વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ અધિકારીઓ સાથે મળી. આ ખરેખર વ્યવસ્થા હોવી જોઈએ. એની જગ્યાએ સરકાર આવે છે એવી ગોટે ચડી છે કે શું સહાય પેકેજ આપવો, કારણ કે સર્વે કરાયું એમાં બધાને આદેશ કરી દીધો તમે ખાલી નામ લખાવી દો પાંચ પચીસ ગ્રામ સેવકો, ત્રણ હજારથી વધુ ગ્રામ સેવકો એક દિવસમાં નામ લખાવી દે. સર્વેના નામે એકદમ ધતિંગ કરવામાં આવ્યું છે ભાઈ, મને બધી ખબર છે. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું, અને મુખ્યમંત્રી આવ્યા એટલે બધા લોકોએ દેવા માફીની માંગ કરી છે ખેડૂતોએ. એટલે એનો અર્થ એ થયો કે સરકાર ગોટે ચડી છે, પણ ઉદ્યોગપતિઓને તમે દેવા માફ કરો તમને પૂછતાય નથી, અને ત્યાં ફાઇનાન્સ વ્યવસ્થા તમારી કથળાતી નથી. ત્યારે અસંખ્ય ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે. તમારી વિનંતી છે સરકારશ્રીને કે ખેડૂતો રાજી થાય એ માટેની જાહેરાત કરો અને તુરંત જાહેરાત કરો એવી મારી માંગ છે.
તમે ખેડૂતોને શું મદદ કરવા માંગો?
ખેડૂતો,
આગળની રણનીતિ તમારી કેવી ખેડૂતો માટે?
અમે ખેડૂતોને જાગૃત અત્યારે અભિયાન ચાલી રહ્યો છે. મેં બે ખેડૂતો આપઘાત કર્યા એના ઘરે ગયો છું. તમામ ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને, ભાગ્યાઓને કહું છું, કોઈ આપઘાત કરવાની જરૂર નથી. આપણે આ દેશના માલિક છીએ. આજે નહીં તો કાલે ખેડૂતની, મજૂરોની, શ્રમિકોની સરકાર આવશે, ભલે આજે ઉદ્યોગપતિઓની હોય, પણ અમે ખેડૂતોને જાગૃત કરવા માટે નીકળ્યા છીએ. ખેડૂતોને વિનંતી છે કે બટેંગે તો કટેંગે, એક સૂત્ર રાખો. ખેડૂત સમાજ, એમાં જ્ઞાતિ જાતિ ધર્મના દરેકના ખેડૂતો આવી જાય તો એ રીતે ચાલવાનું છે. એના માટે જાગૃત કરવા માટે અગિયારમીએ અહીંયા કિસાન મહાપંચાયત રાખી છે, નવમીએ ખંભાળિયામાં કિસાન મહાપંચાયત રાખી છે. એમાં ખેડૂતોને એક કરી જાગૃત કરી અને સમજાવવાનો છે, કોઈએ નબળો વિચાર નથી કરવાનો. આ બે ખેડૂતો છે, એને થોડી ઘણી આર્થિક ફૂલની તો ફૂલની પાંખડીની આપણે જાહેરાત કરી છે, પણ એ તો માત્ર એના પરિવાર પૂરતું થઈ શકે. એટલે લાખો પરિવારો માટે કરવું હોય તો એના માટે સત્તા ખૂબ જરૂરી હોય છે. અને વિનંતી કરીશ તમામ ચોપન લાખ ખેડૂતોને, એક કરોડ અને વીસ લાખ મજૂરો, શ્રમિકો અને ભાગિયાઓને કે આપણે એક થવાની જરૂર છે. અને ખેડૂત સમાજની વાત આવે અહીંયા આપણે એક થઈ જવાનું છે. કટેંગે બટેંગે તો કટેંગે.
અહીંયા isudan gadhvi દ્વારા આકરા પ્રહાર સીધા ને સીધા જ ભાજપ પર કરવામાં આવ્યા છે. વધુમાં અહીંયા isudan gadhvi દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી પોતે આ વિસ્તારની મુલાકાતે લઈને આવ્યા હતા, ખેડૂતોના ખેતરોમાં તો ના ગયા પણ ખેડૂતોની મુલાકાત તો કરી, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારની સહાય નથી આપવામાં આવી. મુખ્યમંત્રી જો પોતે સર્વે કરીને જતા હોય તો પછી સહાય આપવામાં આવે એવી વાત કરવામાં આવી. વધુમાં અહીંયા ભાજપના નેતાઓ વિશે પણ કહેવામાં આવ્યું કે જેમના દ્વારા અનેક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. તેઓ સર્વે ગયા કરવા માટે ગયા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક આપણને ખબર છે કે ભાજપના જે મંત્રી છે નરેશ પટેલ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયા વાસ આવે છે. એવા અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા અને ક્યાંક ને ક્યાંક એક જ માંગ કરવામાં આવી છે કે ખેડૂતોને જલ્દીથી જલ્દી સહાય આપવામાં આવે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.